પણ વ્યક્તિ હોય, કોઈ વ્યવસ્થા હોય, પરિવાર હોય, ઓર્ગેનાઇઝેશન હોય, સમાજ હોય, સમુદાય હોય, આમાં પરિવર્તન કરવાની ઝંખના સાથે ઘણા બધા લોકો પુરુષાર્થ કરતા હોય છે. એના માટે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલનું એક રિસર્ચ હમણાં આ 2025ની સાલનું મારા વાંચવામાં ધ્યાનમાં આવ્યું. હું તમને એક સરસ મજાની એના સંદર્ભમાં વાત કરું છું. રિસર્ચમાં એવું કોઈ ત્રણ ફેઝમાંથી પરિવર્તન પસાર થાય. તમારે જ્યારે કોઈ વ્યક્તિમાં, કોઈ પરિવારમાં, કોઈ સમુદાયમાં, કોઈ સમાજમાં, કોઈ ઓર્ગેનાઇઝેશન, કોઈ સંગઠનમાં પરિવર્તન લાવવું હોય ને, ત્યારે તમારી સામે ત્રણ પ્રકારના હર્ડલ હોય, ત્રણ પ્રકારના પ્રશ્નો હોય, ત્રણ પ્રકારની સમસ્યાઓ હોય. એમાં સૌથી પહેલી સમસ્યા છે ને એ કોગ્નિટિવ હર્ડલ, એવું બિઝનેસ સ્કૂલે કહ્યું. કોગ્નિટિવ હર્ડલ એટલે શું ખબર? પૂર્વાગ્રહો સાથે તમારે કામ કરવાનું થાય, બિલીફ સિસ્ટમ સાથે તમારે કામ કરવાનું થાય. આ સૌથી અઘરો અને મુશ્કેલ પાર્ટ હોય છે. તમે તમારા પરિવારમાં ખાલી એક નાનકડું પરિવર્તન એમ ઈચ્છો ને કે ભાઈ આપણે છે ને હવે સાંજે જમવાનું વહેલા કરી નાખવું છે, એટલે સૌથી પહેલો જે આવે ને તો ના જ આવી જાય કે આવું આપણા ઘરે શક્ય નથી, આપણે તો આનું આમ હોય. કરવા ધારીએ તો થઈ શકે એમ જ હોય, પણ સીધું જ પહેલી જે ના આવે એ વાસ્તવિક પ્રશ્નોની ના આવવાને બદલે ખરેખર તો બિલીફ સિસ્ટમમાંથી ના આવે. જે આપણી ઘરેડ પડી ગઈ છે ઘરેડની ના આવે. એમાં કોઈ લોજિક નથી હોતું, એમાં કોઈ કારણ પણ નથી હોતું નાનો, પણ બિલીફ સિસ્ટમની ના આવે. કોગ્નિટિવ હર્ડલ આને કીધું. તમારે બિલીફ સિસ્ટમ સાથે કામ કરવાનું થાય. આ બિલીફ સિસ્ટમ સાથે કામ કરવાનો ઉકેલ શું છે? બિલીફ સિસ્ટમ બને છે ક્યાંથી? એ જ એનો ઉકેલનો પણ સોલ્યુશન છે, ઉકેલનો પણ રસ્તો છે. બિલીફ સિસ્ટમ અનુભવોથી બને છે અને બિલીફ સિસ્ટમને અનુભવોથી જ તોડી શકાય છે. તમારે નવો અનુભવ પહેલા આપવો પડે, ઉપદેશો, શિખામણો, સલાહો કરતા અનુભવ, એક્સપિરિયન્સ આપવો પડે. તમે જ્યારે એક્સપિરિયન્સ ન આપી શકો એ વાત હોય ત્યારે એક્સપિરિયન્સનું સૌથી નજીકનું જે સ્વરૂપ છે એ છે એક્સપેરિમેન્ટ છે, કોઈ પ્રયોગ આપવો પડે. આ પ્રયોગ, કોઈ અનુભવ થાય ને ત્યારે પહેલી વાર કોગ્નિટિવ હર્ડલ દૂર થાય, મન કંઈક નવું કરવા, સાંભળવા, સમજવા માટે કે અપનાવવા માટે તૈયાર થાય, મગજ કોઈ નવી વસ્તુ માટે તૈયાર થાય, કોઈ અનુભવ, કોઈ પ્રયોગના બેઝ પર. આ કોગ્નિટિવ હર્ડલ તોડવો ને એ સૌથી મોટો પ્રશ્ન છે. કોગ્નિટિવ હર્ડલ માની લો કે દૂર થાય, પછી વિઝન હર્ડલ આવે. પછી નેતૃત્વ જે હોય એ ખરેખર પરિવર્તન પછીની દુનિયાનું કે પરિવર્તન શા માટે કરવા માંગે છે, કેવું પરિવર્તન કરવા માંગે છે, એનું વિઝન, એનું સપનું એ મગજમાં વાવી શકે છે એમ ખરા? કોગ્નિટિવ હર્ડલ દૂર કરો ત્યારે જમીનનું ખેડાણ થાય છે. વિઝન હર્ડલ દૂર કરો ત્યારે એ જમીનમાં બીજ રોપાય છે. આ બીજ રોપવાની વાત છે, એ છે વિઝન હર્ડલ, એક સપનું વાવી દેવું. અને ત્રીજું છે એક્ઝિક્યુશનલ હર્ડલ. પછી જે બીજ વવાયું છે એને એક્ઝિક્યુશનલ હર્ડલ એટલે એને મોટું કરવાનું, એને વાતાવરણ આપવાનું, એને પોષવાનું, એના માટે જે મહેનત કરવાની હોય એ. આ ત્રણ હર્ડલ હોય છે. પહેલી વસ્તુ છે કોગ્નિટિવ હર્ડલ, જેને અનુભવ આપીને, એક્સપિરિયન્સ આપીને અથવા કોઈ પ્રયોગ આપીને દૂર કરી શકાય. બીજું હર્ડલ જે છે એ છે વિઝન હર્ડલ, એમાં તમારે એક્સપ્લેન કરવાનું થાય, સમજાવવાનું થાય. એ ભાષાકીય અને વૈચારિક તાકાત છે. તમને ખબર છે, એવું કહેવાય છે કે બીજા પશુઓ કરતા માનવ આ ગ્રહ પર વધારે સફળ થયો, એનું એક કારણ છે એ ભાષાનો વિકાસ છે. ભાષાની તાકાત એ છે, જે વસ્તુ વાસ્તવિકતામાં અસ્તિત્વ નથી ધરાવતી એ વસ્તુ તમે બીજાના મગજમાં એનો આકાર આપી શકો છો. આ જ ભાષાની તાકાત છે ને આ વિઝન હર્ડલ આ તાકાતથી દૂર થાય, વિઝન હર્ડલ દૂર કરવાનું થાય. અને ત્રીજી વસ્તુ છે, એના માટે એક્સપ્લેન કરવું પડે વિઝન હર્ડલ માટે. અને ત્રીજી વસ્તુ જે છે એ છે એક્ઝિક્યુશનલ હર્ડલ, એના માટે તમારે એક્શનમાં આવવું પડે. પાઠશાલામાં અમે આ સિદ્ધાંતમાં જ માનીએ છીએ. એટલે કોઈ પણ ઘડતરમાં ત્રણ ફેઝમાંથી અમે પસાર થઈએ. સૌથી પહેલું તો એક એક્સપિરિયન્સ આપીએ, એ પછી એના એક્સપિરિયન્સના બેઝ પર જેવા અનુભવો આપ્યા છે એટલું જ એક્સપ્લેન કરીએ, એનાથી વધારે ના કરીએ. એક્સપ્લેન કરીએ અને એક્સપ્લેન કર્યા પછી એક્શનનું સ્વરૂપ એને આપીએ. આ ત્રણ ફેઝમાં પસાર થયા પછી આપણી સંસ્કૃતિમાં, પાઠશાલા નામની શૈક્ષણિક સંસ્કૃતિ જે છે એમાં ભળતા માણસો એ જૂની પરંપરા પ્રમાણે કે જેવા પાઠશાલાનો પ્રાણ આપણે જોઈએ છે, પ્રાણમાં પરિવર્તિત થતા હોય છે. આ વાત કોઈ પણ પરિવાર માટે, કોઈ સમુદાય માટે, કોઈ વ્યક્તિ માટે પણ એટલી જ સાચી છે. આ ત્રણ હર્ડલને જે દૂર કરી શકે એ પરિવર્તનને આકાર આપી શકે છે.